વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે એક દિવસની ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે. સવારના દસ વાગ્યાના અરસામાં રોડ શો યોજાશે. રોડ શો પૂરો થયા બાદ જવાહર મેદાનમાં જાહેર સભામાં સંબોધન કરશે. ભાવનગરના કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતના કરોડો રૂપિયાના વિકાસ કામોનું વર્ચ્યુઅલી ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. સાથે તેઓ અમદાવાદ જિલ્લાના લોથલ ખાતે નિર્માણ પામી રહેલા National Maritime Heritage Complex project પ્રગતિની સમીક્ષા તેમજ અત્યાર સુધી તૈયાર થયેલા પ્રોજેક્ટનું નિરીક્ષણ કરશે. વડાપ્રધાન સમગ્ર પ્રોજેક્ટની સમીક્ષા બેઠકમાં અધિકારીઓ સાથે ચર્ચા કરશે. વડાપ્રધાનની સુરક્ષામાં કોઈ ચૂક ન રહે તે માટે ભાવનગર પોલીસ તંત્ર સજ્જ છે. એરપોર્ટથી લઈ અને જવાહર મેદાન સુધી સમગ્ર રૂટ પોલીસ છાવણીમાં ફેરવાયો છે. છ સેક્ટરમાં થ્રી લેયર પોલીસ બંદોબસ્તની ફાળવણી કરવામાં આવી છે અને સમગ્ર કાર્યક્રમ દરમિયાન અગિયાર જેટલા એસપી, ત્રેવીસ ડીવાયએસપી, સાઠ પીઆઈ, એકસો ને પંચાવન પીએસઆઈ, ચોવીસો જેટલા પોલીસકર્મી, એક હજાર હોમગાર્ડ, આઠ ટીમ બોમ્બ સ્ક્વોડ અને બે કંપની એસઆરપીનો બંદોબસ્ત તૈનાત રહેશે. કોર્પોરેશનને પણ એરપોર્ટ રોડથી રૂપાણી સર્કલ સુધી આસપાસના તમામ વિસ્તારમાંથી રખડતા ઢોર અને કૂતરા પકડવાનું અભિયાન શરૂ કર્યું છે.